જય માતાજી મિત્રો, જો અમે આ જઈએ છીએ ભુલેશ્વર ધામ. શિવાંશભાઈ જો આગળ જાય છે અને આ મંદિર માતાજી ખોડિયાર માતાજીનું મંદિર છે. અને હવે અહીંયાથી ડાયરેક્ટ રસ્તો જાય છે ભુલેશ્વરનો. ભુલેશ્વર દર્શન કરવા માટે શિવ આવ્યો છે અને શિવ પણ આગળ નીકળી ગયો છે જો. અને ભાઈ ચાલ્યો આવે છે અહીંયા. અહીંયા મસ્ત જંગલનો નજારો છે આખો. અત્યારે જંગલ છે અહીંયા અને જંગલની અંદર મંદિર છે. હમણાં તમને બતાવું છું છે. અને અંદર નદીની અંદર ભગવાન શિવનું મંદિર છે, જે તમને હમણાં દર્શન કરવા અંદર જઈએ પછી તમને બતાવીએ છીએ. સરસ જો અહીંયા ઝાડ અને પક્ષીનો કલરવ એટલો સરસ હોય છે ને. આ બધું જો અહીંયાનો નજારો જો. બાજુમાંથી નદી નીકળે છે, થોડી દૂર છે. અને શિવાંશ જો અહીંયા આવી ગયો છે. શિવ ક્યાં જવું છે ભાઈ? ભુલેશ્વર મંદિરની અંદર જઈએ છીએ અને પેલા ઝાડ ને બધું આવે છે. મસ્ત નજારો છે અહીંયા મિત્રો. જ્યારે આવીએ ત્યારે જો અંદર પાછળ મોર છે, હમણાં જ વયો ગયો છે. અને ચકલાનો કલરવ પણ એટલો સરસ, ચકલા અહીંયા હોય, પંખીનો કલરવ એટલો સરસ અહીં સંભળાય છે. આપણે અહીંયા બેસવાનું બે ઘડી મન થઈ જાય. મોર પાછળ વયો ગયો છે. અહીંયા એટલા મોર ને ચકલાનો કલરવ, ચિલકાર્યું કેવું સરસ સંભળાય છે.
હાથ ફેરવી લે, મજા આવી જાય.
શિવાંશ જો અહીંયા પણ ગાયને દેખી ગયો છે, ગાયને રમાડવા ગાયને રમાડવા માટે ત્યાં પણ એને જવું છે. જો જ્યાં ગાયને દેખે એને શિવાંશને જવું જ જોઈએ. ગાય માતાને જય જય કરી લ્યો. શિવાંશે જો ધરાર બધીને પાણી પીવડાવ્યું છે કે એને પાણી પીવું છે ને ખાસ શિવું પાણી આપ્યું અને પી પણ છે. જો
હા હા, નાખી ગંધાલો નાખી.
નાખી દો. તારે એની સાથે અહીં રહેવું છે? હવે શિવ નિરણ નાખે છે. નિરણ પણ નાખવી છે શિવને. જો શિવ તો તોફાન કરે, તારા જેવો તોફાની છે. જો બધો તો તોફાની છે કે તોફાન કરમાં.
ખાઈ લે, ખાઈ લે.
ભાઈને અહીંથી હવે જવાનું નામ નથી લેતો.
હા, જો અહીંયા જો. હા, બતાવે હમણાં આપે.
મંદિરમાં હવે આપણે જઈએ છીએ અને શિવાંશ આવે છે. ચલો શિવાંશ. શિવ મંદિરમાં જાય છે. ભગવાન જય શ્રી હનુમાન દાદાનું મંદિર છે અહીંયા.
અહીં ખોડિયારમાં
શ્રી રામ ભક્ત હનુમાન છે, હનુમાન દાદાનું મંદિર છે.
હા,
જય શ્રી હનુમાન, ભલું કરજો. શિવ દર્શન કરી લ્યો, ભગવાન હનુમાન દાદાના દર્શન કરી લે. અહીંયા અયોધ્યા રામ ધામ જ, શ્રી અયોધ્યા ધામ તમે જોઈ શકો છો. જો માતા ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણની અહીં મૂર્તિ છે. જય શ્રી રામ. શિવ બોલો છે જય સીતારામ. શિવ દર્શન કરો ભગવાનને, જય જય કરી લ્યો. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. શિવ ચલો શિવ માં ખોડિયારના દર્શન કરીએ.
અહીં ખોડિયારમાં દર્શન કરવા છે.
ચલો શિવ, ખોડિયારમાં ક્યાં છે?
હા,
જો માં ખોડિયારના દર્શન કરે છે શિવ. જય ખોડિયારમાં. શિવ જય જય કરી લ્યો, માતાજીને પગે લાગો. ક્યાં જો માતા મગર શિવા જો પગે લાગે છે. આપણે અંદર જઈએ છીએ મા ભુલેશ્વર મહાદેવના દર્શને. તો અહીંયાથી આપણે જંગલ જેવો રસ્તો છે ને એની અંદર જવાનું છે. તો જો અહીંયા આપણે અંદર જઈએ છીએ અને અહીંયા મહાદેવના દર્શન.
આમ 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 આમ
શિવાંશ હેલો આવે, ક્યાં જવું છે? ચલો ચલો. નહીં, બાકી ચોમાસાનું એકવાર તમને વાતાવરણ અહીંયાનું દેખાડશું. જોજો ભૂલો, આપણે ભુલેશ્વર મહાદેવના દર્શને આવી ગયા છીએ. મહાદેવ.
સ્ટોપ કરી દે.
હા બેટા, હું ત્યાં આવું છું.
હા,
જો આ ભુલેશ્વર મહાદેવના દર્શને શિવભાઈ તો આગળ પહોંચી ગયો છે અને એ ભગવાનના દર્શન કરે છે. જય ભુલેશ્વર મહાદેવ. અહીંયા ચોમાસામાં જ્યારે આવીએ છીએ ત્યારે અહીંયા પાણી એકદમ હોય છે અને ભગવાનની લિંગ પણ દેખાતી નથી. એવું જો જે જે ભગવાનના દર્શન કરે છે ને શિવ. મિત્રો, અહીંયા એક એવી ખાસિયત છે, જુઓ તમે કે આ લિંગ છે ને અહીંયા સામે તમને પથ્થર જ દેખાશે, નદી નથી અહીંયાથી ક્યાંયથી નદીની શરૂઆત, અહીંયાથી જ નદીની શરૂઆત થાય છે એમ કહો ને તો ચાલે. આ પથ્થરમાંથી પાણી આવે છે. જો આ તો ભર ઉનાળો છે એટલે અત્યારે થોડું ઘણું હોય તો, બાકી ભર ચોમાસે અહીંયાથી પાણી, પથ્થરમાંથી પાણી આવે છે અને ભગવાનની શિવલિંગનો જળ અભિષેક કરે છે. અને અહીંયાની લોકવાયકા એવી છે કે જ્યારે પાંચ પાંડવો પાંચ પાંડવો જ્યારે ભૂલા પડ્યા હતા એના વનવાસ દરમિયાન, ત્યારે એની પેલી એવી હતું કે સંધ્યા સમયે ભગવાન શિવની આરાધના કર્યા વિના, તે પૂજા કર્યા વિના કે તે સાંજનું જમવા ભોજન ન લેતા. હવે તે લોકો ભૂલા પડ્યા તો ભગવાન શિવની અહીંયા જ એને લિંગની સ્થાપના કરી અને પછી પૂજા કરી અને ભગવાન શિવે એના દર્શન કરી અને ભુલેશ્વરમાં તે દિવસથી આ ધામનું નામ જ ભુલેશ્વર મહાદેવ પડી ગયું છે. અને આ પાંચ પાંડવોના હાથે આ શિવલિંગના સ્થાપના થઈ છે. અને આ પથ્થરમાંથી પાણી આવે છે, અહીંયા નદીનું અહીંયાથી શરૂઆત થાય છે, જોઈ શકો છો તમે, આ મોટો પથ્થર છે અને પછી અહીંયાથી નદીની શરૂઆત થાય છે.